તળાજા તાલુકાના મીઠી વીરડી ગામના સમુદ્ર કિનારેથી મળી આવેલ સિંહના મોતનું રહસ્ય પેનલ પીએમ બાદ ખુલ્યું. ગઈકાલે તારીખ 24/12/2024ના રોજ વન્યજીવ રેન્જ તળાજાના સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન ઉમરાળા રાઉન્ડની મથાવડા બીટના મીઠી વીરડી ગામના દરિયા રાઉન્ડની મથાવડા બીટના મીઠી વીરડી ગામના દરિયાના કિનારાથી અંદાજિત 150 મીટર દરિયામાં વન્ય પ્રાણી સિંહ નર, ઉંમર વર્ષ અંદાજિત 9થી 12 વર્ષનો મૃતદેહ મળી આવેલ હતો. અને અહીં ફોરેસ્ટ વિભાગ દ્વારા સિંહના મળી આવેલ મૃતદેહ વિસ્તારની સંપૂર્ણ તપાસ અને સ્કેનિંગ બાદ સ્થળની નજીક કોઈ શંકાસ્પદ વસ્તુઓ કે અવશેષો ચિહ્ન મળી આવેલ ન હતા. ત્યારબાદ સિંહના મૃતદેહને પોસ્ટમોર્ટમ પરીક્ષણ માટે એનિમલ કેર સેન્ટર ગેબર ખાતે ખસેડવામાં આવેલ અને વેટરનરી ઓફિસરો દ્વારા પેનલ પોસ્ટમોર્ટમ કર્યા બાદ વેટરનરી ઓફિસરો દ્વારા પ્રાથમિક તારણ પાણીમાં ડૂબી જવાથી સિંહનું મૃત્યુ થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. વધુ તપાસ અર્થે મૃત્યુ થયેલ વન્ય પ્રાણીના સેમ્પલ એફએસએલમાં મોકલવામાં આવ્યા હોવાનું આજે બપોરે 3 કલાકે તળાજા રેન્જ ફોરેસ્ટ ઓફિસર રાજેશ ચુંજુડિયા પાસેથી જાણવા મળ્યું હતું.